Surendranagar જિલ્લાની લખતર મામલતદાર કચેરી પાસે નાળાનું કામ ગોકળ ગતિએ કરાતા અરજદારો અને વાહન ચાલકો પરેશાન થયા. લખતર રેલવે સ્ટેશન રોડ પર છેલ્લા દોઢેક મહિનાથી નાળું બનાવવાની કામગીરી ચાલુ છે. આ કામગીરી ગોકળ ગતિએ થઈ રહી હોવાની વાહન ચાલકો તથા નાગરિકોમાં રાવ ઉઠવા પામી છે. આ કામ દરમિયાન વાહન ચાલકો માટે એપીએમસીમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ત્યારે ગોકળ ગતિએ ચાલી રહેલા આ કામના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લખતર મામલતદાર કચેરી પાસે જૂનું નાળું હતું તે નબળું હોવાના કારણે નવું નાળું બનાવવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં હાલ નાળું બની રહ્યું છે તે ખાડામાં પણ પાણી ભરેલું છે અને છેલ્લા દોઢેક મહિનાથી ગોકળ ગતિએ ચાલી રહેલા આ કામના કારણે ત્યાંથી સદાદ, મોઢવાડા, કેવાડિયા સહિતના ગામો તરફ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ ચોમાસું નજીક હોય અને જો વરસાદના કારણે આ રસ્તો બંધ થાય તો અહીંથી પસાર થતા વાહન ચાલકોની શું હાલત થશે એ કલ્પના કરવી મુશ્કેલ છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ નાળાનું કામ યોગ્ય રીતે પૂર્ણ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા નાગરિકોમાં માંગ ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.